એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા ખુશ હશો, સુખી છો, મસ્ત છો, તબિયત પાણી હારા છે. હમણાં વળી ઓલું કોરોનાનું થોડું થોડું આવ્યું છે, બહુ ચિંતા કરવાની જરૂર છે નહીં, પણ તેમ છતાં ધ્યાન રાખજો. વાત કરવાની છે વિસાવદરની. ભાઈ, વિસાવદરમાં જે ચાલી રહ્યું છે, હું તમને લખીને આપું, ગુજરાતના ઇતિહાસમાં આવી રસપ્રદ ચૂંટણી ક્યાંય નહીં જોઈ હોય, અને એની માટે સલામ છે વિસાવદરની જનતાને, નેતાઓને નહીં. વિસાવદરની જનતાની બુદ્ધિમત્તાને, એમની હોશિયારીને સલામ છે ને એના કારણે આ બધી રાજકીય પાર્ટીઓ દોડાદોડ કરી મૂકી છે. વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને ઉતારશે એનું તો હજી ઠેકાણું છે નહીં, પરંતુ એક વાત નક્કી છે કે ભાઈ વન સાઇડેડ અત્યારના ચાલી રહ્યા છે ગોપાલ ઈટાલિયા. હવે એવું શું કામ, શા માટે, એ આ વીડિયો વાત કરવાની છે. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો બાપલિયા, ગોપાલ ઇટાલિયાની એ વાતનો સો ટકા ફાયદો છે કે બે અઢી મહિનાથી વિસાવદરમાં ધામા નાખીને બેઠા છે. જો રાજનીતિમાં સ્પષ્ટ વાત એ છે કે જે જમીન સાથે જોડાયેલો છે ને એને જ નેતા કહેવો, અને જમીન સાથે, અને એ વાત ગોપાલ સારી રીતે જાણે છે અને એટલા માટે જ એમના નામની જાહેરાત થતાની સાથે એ ગોપાલના ગામડાઓ ખૂંદી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, અલગ અલગ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. એવામાં અત્યારની સ્થિતિ પ્રમાણે ગોપાલ વન સાઇડેડ ચાલી રહ્યા છે. તમે સમજજો, વન સાઇડેડનો મતલબ એ વાત અલગ છે કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે ને ભાજપ ઉમેદવાર જાહેર કરે પછી સ્થિતિ શું છે. અત્યારની સ્થિતિ સાહેબ સ્પષ્ટ એક લીટીની વાત એ છે કે ગોપાલની લહેર ચાલી રહી છે વિસાવદરમાં. વિસાવદરમાં અત્યારના ગામે ગામ જ્યારે ગોપાલ ફરી રહ્યા છે ને, એ લહેર ચાલવા પાછળના પણ બે ત્રણ કારણ છે, હું તમને કહું. એક તો જો પહેલી પહેલું કારણ તો એ છે કે એ ખૂબ સમય લઈને વિસાવદરમાં ગામડાઓ ખૂંદી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, ગામે ગામ જઈ રહ્યા છે. એવું આમ રોડ ઉપર નીકળીને આમ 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 એ નથી કરતા, એ સારું છે. જો રાજનેતાઓએ લોકોને મળવું જોઈએ, એમની ફરિયાદ સાંભળવી જોઈએ. ગોપાલભાઈ જ્યારે Gujarat Tak આવ્યા ને એનું ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારે એમણે એ જ કીધું હતું કે ભાઈ લોકો નક્કી કરશે કે મારે શું કામ કરવાનું, એને જ નેતા કહેવાય ને, આપણે એટલે જ ચૂંટીને લાવીએ છીએ. બીજું કારણ સૌથી મોટું મને એ લાગે છે કે ભાજપ અને કોંગ્રેસમાં ટિકિટ અથવા તો ઉમેદવાર પસંદગીની જે ગળમથલ સાહેબ ચાલે છે ને, ધબા ધબી બોલી ગયો, તમને કદાચ નહીં ખબર હોય. હવે કન્ફ્યુઝન કોંગ્રેસ માટે એ છે કે પાલ આંબલિયાને મનાવવા. આ વાત મેં ઝાઝા ટાઈમ પહેલાં કીધી હતી કે કોંગ્રેસ પાલ આંબલિયાને ચૂંટણી લડાવવા ઈચ્છી રહ્યા છે.
અત્યારના પણ એવી વાત છે અંદરખાને કે કોંગ્રેસ પાલ આંબલિયાને વિસાવદરથી ચૂંટણી લડાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. એની પાછળનું પાલ આંબલિયા શું કામ તમને કહી દઉં. પાલ આંબલિયા કિસાન સેલના, કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ છે, પોતે ખેડૂત છે અને ખેડૂતના મુદ્દાઓ ઉઠાવવાને લઈને પાલ આંબલિયા ગુજરાતભરમાં એક જાણીતું નામ છે. કોંગ્રેસે જાણે છે કે આપણે એવા કોઈ ઉમેદવારને ઉતારી નહીં શકીએ જે ગોપાલ સામે ટક્કર ઝીલી શકે. ગોપાલ ઇટાલિયા એક મજબૂત નેતા છે, તો એની સામે ટક્કર ઝીલવા કોઈને ઉતારવા હોય તો એવા નેતાને ઉતારવા પડે જે લોકોમાં જાણીતું નામ હોય, પોતે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા હોય. કારણ કે પોણા ત્રણ લાખ મતદારમાંથી પચાસ ટકાથી વધુ મતદારો ખેડૂત છે અને એ વાત બધા પક્ષ જાણે છે. એટલે પાલ આંબલિયાને એક બાજુ મનાવવાનો ટ્રાય ચાલે છે. ભારતીય જનતા પાર્ટીમાં વરરાજા બહુ બધા છે, પણ હવે હાર કોણ પહેરશે એની ગડમથલ છે. એક બાજુ પૂર્વ શહેર પ્રમુખનું નામ કિરીટભાઈનું ચાલે છે અને બીજી બાજુ મહિલા ઉમેદવારનું નામ પણ ચાલે છે. પણ આ પછી હર્ષદભાઈ રીબડિયા તો ખરી જ, ભૂપતભાઈ ભાયાણી તો ખરી જ. હવે ગડમથલ કઈ વાતની છે? શા માટે અત્યારના ફાયદો ગોપાલને દેખાઈ રહ્યો છે? શા માટે એમની લહેર દેખાઈ રહી છે? કારણ કે ગોપાલે બે મહિના, ગોપાલભાઈએ બે મહિના જે કામ ત્યાં કર્યું છે અથવા તો લોકોને મળવાનું કામ, એ વાતથી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વાકેફ છે અને એમને ખબર છે કે આપણે ગોપાલભાઈ સામે એવા એવા ઉમેદવાર ઉતારવા જ પડશે જે ગોપાલભાઈની સમકક્ષ હોય. તમે સમજ્યા? એમની એમની હોશિયારીનો સામનો કરી શકે, એમના પ્રહારોનો સામનો કરી શકે અને જે જે લોકોને ગોપાલભાઈ મળ્યા છે એ તમામ લોકોને જઈને મળવાની હિંમત પણ દાખવી શકે. અને વિસાવદરની જનતા સાહેબ એટલી બધી સ્માર્ટ છે. હું આવતીકાલે વિસાવદરની જનતાની સ્માર્ટનેસ ઉપર એક સરસ મજાનો વિડીયો બનાવવાનો છું કે વિસાવદરની જનતા જેવી ગુજરાતની બાકીના શહેરો ગામડાની જનતા થઈ જાય સાહેબ, હું બેટ મારીને કહું છું કે એક એવું કામ નહીં હોય જે નેતા તમને ના પાડી શકે. પણ એની માટે તમારે વિસાવદરના મતદારો જેવું થવાની જરૂર છે. કઈ રીતે કાલ બહુ વિસ્તારથી સમજાવીશ. આજે ગોપાલભાઈની વાત કરી રહ્યા છે આપણે, તો ગોપાલભાઈની અત્યારના લહેર ધામધૂમ ચાલી રહી છે. અત્યારની સ્થિતિના સ્થિતિમાં એમનો ઘોડો રેસમાં આગળ છે. હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો પ્લાન શું છે એ તમને કહું. ભારતીય જનતા પાર્ટી કોઈ એવું ટ્રમ્પ કાર્ડ ઉતારવા માંગે છે જે વિસાવદરની જનતા એમનો માનસિક રીતે પણ સ્વીકાર કરી લે. જો માનસિક રીતે જેમ કે ગોપાલભાઈ ગયા અને અત્યારના ગામડામાં જાય તો લોકો આવકારે. કેટલાક સમજો ને કે કેટલાક લોકો એવા હોય, કેટલાક થોબડા એવા હોય અને કેટલાક નેતા એવા હોય કે જેનું મોઢું જોઈને જ જનતા એમ કહી દે ભાઈ આ રહેવા દેજો, આ નહીં મેળ પડે. તો ભારતીય જનતા પાર્ટી માટે તો એ ચેલેન્જ છે, કેમ કે બધું સરકારની સામે જ ચાલે છે ને વિસાવદરમાં. ડીએપી ખાતરનો મુદ્દો હોય, રોડ રસ્તાનો મુદ્દો હોય, જમીન માપણીનો મુદ્દો હોય, ઇકો સેન્સિટિવ ઝોન હોય, આ બધા મુદ્દા સરકારની સામે છે, સરકાર જાણે છે. કાંઈ મંત્રીમંડળ ઉતારી દેવાથી કે જયેશભાઈ રાદડિયાને પ્રભારી બનાવી દેવાથી આમ ચૂંટણી જીતાતી હોત તો તો બધે ન એવા હારા હારાને પ્રભારી બનાવી દે. સરકાર જાણે છે, સરકાર ભારતીય જનતા પાર્ટી એવા કોઈ ટ્રમ્પ કાર્ડ ઉતારવાના મૂડમાં છે. હવે ટ્રમ્પ કાર્ડ કયું છે એ કોઈને ખબર નથી. કદાચ એવું બને કે બધો દારોમદાર જયેશભાઈ રાદડિયા ઉપર હોય કે તમે કયો એને ઉતારીએ પણ તમારે જીતાડવાના છે, સમજ્યા? અને કોંગ્રેસ માટે પ્રોબ્લેમ શું છે? એક તો પરંપરાગત લડાઈ તમારે લડવાની છે ભારતીય જનતા પાર્ટી સામે, અને હવે બીજી લડાઈ લડવાની છે આમ આદમી પાર્ટીને, એમાંય પાછા ગોપાલભાઈ ઇટાલિયા સામે. તમે સમજો, આમ આદમી પાર્ટીના બીજા કોઈ નેતા હોય તો, ઓછા પ્રચલિત નેતા હોય તો કોંગ્રેસ માટે થોડું કામ આસાન થાય, પરંતુ અહીંયા તો ગોપાલ ઇટાલિયા છે. ગોપાલ ઇટાલિયા હોશિયાર છે, પરિપક્વ છે અને સૌથી મહત્વનું વિસાવદરના ખૂણે ખૂણાથી વાકેફ છે. એટલે કોંગ્રેસ માટે તો હવે બે લડાઈ લડવાની છે. જો કોંગ્રેસને આ લડાઈ જીતવી હોય અથવા તો સામનો કરવો હોય તો એવો તો ચહેરો જોશે જ કે જે ગોપાલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના ચહેરાની સામે ટકી રહે એટલીસ્ટ. તમે સમજ્યા? એટલે કોંગ્રેસ માટે કામ અઘરું છે. હવે આ બેયની ગઢમથલમાં ગોપાલ ઇટાલિયાનું કામ કરી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાને આટલા દિવસ તમે રહ્યા, અને આ તો સીધી વાત છે ને, કોઈ પણ શહેરમાં તમે સાઠ દી રહ્યો, એકસઠમાં દિવસે તમને ખબર જ હોય કે આપણે ક્યાં હું શું કરવાનું, ક્યાં હું મળે, હે ક્યાં તમારે ચોખા લેવા જવાના, ક્યાં તેલ લેવા જવાનું, ખબર હોય કે નહીં? એની જેવી જ વાત છે. વિસાવદરની બધી જ મુદ્દાઓથી, બધી જ વાતથી વાકેફ છે, એટલે હવે એને કંઈ એકડે એકથી ઘૂંટવાની જરૂર નથી. એમને તો ઘૂંટી લીધો, છેલ્લા બે મહિના જ ઘૂંટે છે. હવે તો ભાઈ કખો બારાખડી એણે ઘૂંટી નાખ્યા છે. હવે તો એ જે કરી રહ્યા છે એનું બેઝ બનાવી રહ્યા છે. હવે તમે જોજો, આજે જાહેરાત કરી કે જ્યારે ગોપાલભાઈ ફોર્મ ભરશે રાષ્ટ્રીય નેતાઓ આવશે, કેજરીવાલ આવશે અને બાકી એમના રાષ્ટ્રીય નેતાઓ આવશે. એટલે હવે એમને જે સાંભળવાનું હતું લોકોને સાંભળી લીધું, મળવાનું હતું એ મળી લીધું, હજી પણ કરી રહ્યા છે અને કરશે. પણ હવે કોંગ્રેસ અને ભાજપે તો હજી શરૂ નથી કર્યું ને, અને ક્યાંથી કરે? મુહૂર્ત ત્યાં મળે તો મેળ આવે ને. તો અત્યારની સ્થિતિમાં ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં આગળ છે. લોકો પણ કહી રહ્યા છે કે ગોપાલભાઈ આવ્યા હતા, ગોપાલભાઈ મળ્યા હતા, આ લોકોના પણ પ્રતિસાદ છે. અને આ સાંભળીને જ હવે વિચાર કરી કારવીને ઉમેદવાર ઉતારવાની નોબત આવી છે.
તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો આપલિયા શેર કરવાનો, લાઇક કરવાનો, કમેન્ટ એ કરવાની, સારી લાગી હોય સારી કમેન્ટ કરવાની, ખરાબ લાગી હોય ખરાબ કમેન્ટ કરવાની. અમારા ઘણા બધા વિડીયો હે જેમાં ઘણા બધા બહુ સારી કમેન્ટ કરે ને ઘણામાં બહુ સારી કમેન્ટ કરે, સમજી ગયા ને તમે? એની ચિંતા નહીં કરવાની. ગમ્યો હોય તો લાઈક કરવાનો, નહીં તો મારી ભેગું બોલવાનું. બાપા સીતારામ.